અંકલેશ્વરના બિસ્માર રસ્તાના મુદ્દે કોંગ્રેસના પ્રાંત અધિકારીઓ આવેદનપત્ર પાઠવ્યું હતું. કોંગ્રેસ કાર્યકરોએ રસ્તા સુધારો અને ભ્રષ્ટાચાર બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. શહેર અને તાલુકામાં રસ્તાની બિસ્માર સ્થિતિ અને પ્રી મોન્સૂન કામગીરીમાં થયેલી બેદરકારીના મુદ્દે જિલ્લા કોંગ્રેસ આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું, તો પાલિકાના શૌચાલય કૌભાંડની તપાસની માંગણી કરી હતી. અંકલેશ્વર શહેર અને તાલુકામાં રસ્તાની બિસ્માર સ્થિતિ અને મોન્સૂનની કામગીરીમાં થયેલી બેદરકારીના મુદ્દે જિલ્લા કોંગ્રેસ આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પ્રાંત અધિકારી કચેરી ખાતે ધરણા કર્યા હતા. રસ્તા સુધારો અને ભ્રષ્ટાચાર બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેમણે રસ્તાઓની તાત્કાલિક મરામત કરવાની માંગણી સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, નાઝુ ફડવાલા, જયકાંત પટેલ અને શહેર પ્રમુખ શરીફ કાનુગા સહિતના આગેવાનો હાજર રહ્યા. કોંગ્રેસ તાલુકામાં શૌચાલય કૌભાંડ અંગે નિષ્પક્ષ તપાસની માંગણી કરી. તેમણે આ મામલે દોષિતો સામે કડક કાર્યવાહીની પણ માંગ કરી હતી.
અંકલેશ્વર તાલુકામાં અને શહેરમાં ભારતીય જનતા પાર્ટી જ્યાં તો ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. અંકલેશ્વર શહેરમાં અને તાલુકામાં 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. ગુજરાતમાં 32 વર્ષથી એઓનું રાજ છે. ત્યારે આટલી દયનીય હાલત છે કે ગામડામાંથી કોઈ ગાડી લઈને આજે અંકલેશ્વર આવવું હોય તો આવી શકાય એવી પરિસ્થિતિ, એટલી ખરાબ રસ્તાની હાલત છે. અંકલેશ્વર શહેર ઉદ્યોગોથી, એશિયાના મોટા મોટા ઉદ્યોગથી હબતું શહેર અને એ શહેરમાં આજે શરમ આવે એ રીતે આપણે રસ્તા પર ચાલીએ છીએ. બહુ દુઃખદ બાબત છે. 40 વર્ષથી કમલમના નામે પૈસા ઉઘરાવા સિવાય આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ 40 વર્ષ પહેલાંની તપાસ કરવા માટે એમની પાસે શું જ હતું ને આજે માલેતું ઝાડ ને ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા થઈ ગયા છે. પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરેલો છે અને ભ્રષ્ટાચાર સિવાય, ટકાવારી સિવાય કશું કરેલું નથી. એની તપાસ કરવા માટે તાત્કાલિક ધોરણે એના રસ્તાનું રિપેરિંગ થાય એના માટે, લોકોની સુખાકારી માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે અંકલેશ્વર નગરમાં જે શૌચાલય કૌભાંડ, કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ તાલુકામાં અને આજે શૌચાલયનું કૌભાંડ થયેલું છે, ફક્ત આધાર કાર્ડને આ બધું બતાવીને પૈસા જ ઉધારી દીધેલા છે, એની ન્યાયિક તપાસ થાય. જવાબદારી અધિકારીઓ, પદાધિકારીઓ ને ચૂંટાયેલા પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીના નામે જે ગેરપૈસા લઈ ગયા છે એની ન્યાયિક તપાસ થાય એની આજે માગણી કરી છે. અમે થોડા દિવસ રાહ જોઈશું, નહીં આવે તો કોંગ્રેસ અંકલેશ્વરના રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન કરશે. મનરેગાની આરટીઆઈ અમે માગેલી છે, ટપાલ આવેલી છે ટીડીઓશ્રીની. અમે પૈસા ભરીને માહિતી આવે. મનરેગાની પણ અંકલેશ્વર તાલુકામાં જનતા રેડ કરીશું. સૌથી વધારે તાલુકાના ગામડામાં અંકલેશ્વરમાં મનરેગાનું કૌભાંડ થયેલું છે. આજે દુઃખ સાથે કહેવું પડશે કે આટલી મોટી એશિયાની રોજગારી પૂરી પાડતી જીઆઈડીસીમાં આજે આટલા બધા કમલમ દ્વારા કમલના નામ પર પૈસા ઉધારી ખાધા, એમને કોઈને બક્ષવામાં નહીં આવે. જન આંદોલન કોંગ્રેસ એના માટે કરશે.